ખેડૂત મિત્ર, આજે આપણે ભાવની વાત કરવાના છે. જે ભાવની વાત છે રાજકોટ માર્કેટ યાર્ડની ભાવની વાત કરવાના છે, જે તારીખ 13/1/2026ના ભાવ રહેવાના છે. જેની અંદર શાકભાજી, કઠોળ, રોકડિયા, તેલબિયા વગેરે પાકની માહિતી મેળવવાના છે. જેની અંદર ઘઉં, કપાસ, બાજરી, કોબીજ, શાકભાજી તેમાં વગેરે પાકની માહિતી લેવાના છીએ. નમસ્કાર ખેડૂત સાથી મિત્ર, કેમ બધા જ ખેડૂત સાથી મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત સાથી મિત્ર મજામાં છે. તો ખેડૂત સાથી મિત્ર, આપણે ભાવની માહિતી મેળવવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ખેડૂત મિત્ર, આપણે ચલો આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, જો તમને આવા ભાવની માહિતીના, રોકડિયા પાકની માહિતીના અથવા તો કે સીસીઆઈમાં ફોર્મ કઈ રીતે ભરાય, સબસિડીના ફોર્મ ક્યારે ચાલુ થાય, ક્યારે પૂરા થવાના, તેની માહિતી જો સારી લાગતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેમાં નીચે સબસ્ક્રાઈબ બટન હશે, જેને અત્યારે ટચ કરી દો, જેથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને તમને ભાવની માહિતી કે સબસિડીના ફોર્મની માહિતી મળતી રહે. ચલો આપણે ખેડૂત મિત્ર ભાવની વાત કરીએ. ખેડૂત મિત્ર, જે ભાવની વાત કરવાના છે, જે રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ રહેવાના છે, તારીખ 13/1/2026ના ભાવ રહેવાના છે. જેની અંદર શાકભાજીના પાકની માહિતી છે, કઠોળ વર્ગના પાકની માહિતી છે, રોકડિયા પાકની ભાવની માહિતી છે, તે તમામ પ્રકારના ભાવની માહિતી આપણે આજે જોઈ લેવાના છીએ આ એક જ વિડીયોની અંદર. તો ખેડૂત મિત્ર, જો આપણે વાત કરીએ તો કે કપાસ બીટી, જે કપાસ બીટીનો નીચામાં નીચો ભાવ છે 1410 રૂપિયા છે અને ઊંચામાં ઊંચો ભાવ 1624 રૂપિયા સુધીનો છે. ઘઉં લોકવન, જેનો નીચામાં નીચો ભાવ 505 રૂપિયા સુધીનો છે અને ઊંચામાં ઊંચો ભાવ 535 રૂપિયા સુધીનો છે. બાજરીની વાત કરીએ તો કે બાજરી જે નીચો ભાવ 300 રૂપિયા છે અને 421 રૂપિયા જે ઊંચો ભાવ બાજરીનો રહેવાનો છે. તુવેરની વાત કરીએ તો કે 920 રૂપિયા જે નીચામાં નીચો ભાવ રહેવાનો છે અને 1500 રૂપિયા જે તુવેરનો ઊંચામાં ઊંચો ભાવ રહેવાનો છે, જે તારીખ 13/1/2026ના ભાવની વાત હતી. હવે આગળ વાત કરીએ તો કે ચણા પીળા, જેનો નીચો ભાવ 940 રૂપિયા રહેવાનો છે અને ઊંચો ભાવ 1120 રૂપિયા રહેવાનો છે. મગની વાત કરીએ તો કે 1100 રૂપિયા જે મગનો નીચામાં નીચો ભાવ છે અને 2121 રૂપિયા મગનો ઊંચો ભાવ છે. વટાણાનો 299 રૂપિયા નીચો ભાવ છે અને 1200 રૂપિયા વટાણાનો ઊંચો ભાવ રહેવાનો છે. જીરુની વાત કરીએ તો કે 3800 રૂપિયા જે જીરાનો નીચો ભાવ છે અને 4300 રૂપિયા જે જીરાનો ઊંચામાં ઊંચો ભાવ રહેવાનો છે. આગળ વાત કરીએ તો કે એરંડાનો નીચામાં નીચો ભાવ 1150 રૂપિયા છે, જેનો ઊંચો ભાવ 1260 રૂપિયા રહેવાનો છે. કાળા તલની વાત કરીએ તો કે 3320 રૂપિયા છે, જે ઊંચામાં ઊંચો ભાવ 5000 રૂપિયા છે. વરિયાળીની વાત કરીએ તો કે 1300 રૂપિયાથી 1600 રૂપિયા સુધીનો ભાવ છે. ધાણાની વાત કરીએ તો કે 1000 રૂપિયાથી 1865 રૂપિયા સુધીનો ભાવ છે. હવે જે ખેડૂત મિત્ર આગળ વાત કરવાના છે, જે શાકભાજી પાકની ભાવની માહિતીની વાત કરવાના છે, જેની અંદર છે લીંબુ. લીંબુનો નીચામાં નીચો ભાવ છે 222 રૂપિયા, જેનો ઊંચામાં ઊંચો ભાવ છે 512 રૂપિયા. બટેટા, જેનો નીચામાં નીચો ભાવ છે 95 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ 145 રૂપિયા રહેવાનો છે. ટામેટાની વાત કરીએ તો કે જેનો નીચામાં નીચો ભાવ 507 રૂપિયા છે, જેનો ઊંચામાં ઊંચો ભાવ 833 રૂપિયા રહેવાનો છે. રીંગણાની વાત કરીએ તો કે 413 રૂપિયા નીચામાં નીચો ભાવ છે અને 790 રૂપિયા જે ઊંચામાં ઊંચો ભાવ રહેવાનો છે રીંગણાનો.
હવે આગળ વાત કરીએ તો કે કોબીજ, જેનો નીચામાં નીચો ભાવ 123 રૂપિયા રહેવાનો છે, જેના ઊંચામાં ઊંચો ભાવ 238 રૂપિયા રહેવાનો છે. ફુલાવર, જેનો 587 રૂપિયા નીચો ભાવ છે અને ઊંચામાં ઊંચો ભાવ 791 રૂપિયા રહેવાનો છે. ભીંડો, જેનો ભાવ નીચામાં નીચો 781 રૂપિયા છે અને ઊંચામાં ઊંચો ભાવ 1190 રૂપિયા રહેવાનો છે. જો સરગવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જેનો નીચામાં નીચો ભાવ 835 રૂપિયા રહેવાનો છે અને જેનો ઊંચામાં ઊંચો ભાવ 1423 રૂપિયા રહેવાનો છે. આ છે 13/1/2026ના ભાવની માહિતી. જો ખેડૂત મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી આ ખેડૂત સાથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેમાં નીચે જ સબસ્ક્રાઈબ બટન છે, જેને અત્યારે ટચ કરી દો ખેડૂત મિત્રો.